નવરાત્રિમાં નવ નવ દિવસ સુધી લોકો જ્યારે ગરબાની મોજ માણતા હોય છે ત્યારે પોલીસ તંત્ર લોકોની સુરક્ષા માટે તૈનાત હોય છે, જેથી પોલીસ પરિવારો નવરાત્રિનો ઉત્સવનો માણી શકતા નથી. porbandar પોલીસ વિભાગ દ્વારા આ પરિવારો માટે એક દિવસ ગરબા માટે શરદ મહોત્સવનું આયોજન કરાયું હતું. પોરબંદરમાં નાની મોટી તમામ ગરબીઓની સુરક્ષા માટે પોલીસ 9 દિવસ માટે તૈનાત હોય છે, જેના કારણે પોલીસ પરિવારો નવરાત્રિની યોગ્ય ઉજવણી કરી શકતા નથી. ત્યારે આ પરિવારો પણ રાસ ગરબાની મોજ માણી શકે તે માટે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શનમાં શરદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓથી લઈ અને તમામ પોલીસ પરિવારોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી.
આજે સાહેબ, નવરાત્રી એક દિવસીય આયોજન કર્યું છે, આખું આયોજનનો હેતુ શું હતો?
porbandar જિલ્લા પોલીસ દ્વારા આજે હેડક્વાર્ટર ખાતે એક દિવસીય ગરબાનું આયોજન કરવામાં આવેલું હતું. ખાસ કરીને નવરાત્રિ દરમિયાન 9 દિવસ માટે સમગ્ર પોલીસ છે એ બંદોબસ્તની અંદર ડિપ્લોય હોય છે અને પોતે પોતાના પરિવાર સાથે નવરાત્રિ માણી શકતા નથી, એટલા માટે તમામ પોલીસ જવાનો, અધિકારીઓ પોતાના પરિવાર સાથે એક દિવસ માટે ગરબા માણી શકે એ માટે અમે porbandar હેડક્વાર્ટર ખાતે દર વર્ષે એક દિવસ માટે ગરબાનું આયોજન કરીએ છીએ. આની અંદર porbandar જિલ્લા પોલીસ અને porbandar શહેરના અને જિલ્લાના અલગ અલગ જે સામાજિક મંડળો છે, ગરબી મંડળો છે, સેવાભાવી સંસ્થાઓ છે, આ તમામના સહયોગથી અમે આજે આ ગરબાનું આયોજન કરેલું અને એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં તમામ પોલીસ અધિકારીઓ, જવાનોએ પોતાના પરિવાર સાથે અને અન્ય સૌ સામાજિક સંસ્થાઓ, પત્રકાર મિત્રો સૌએ પણ અમારા કાર્યક્રમની અંદર સહભાગી થઈ અને સૌએ સાથે મળી અને આજે ગરબા છે એ માણેલા છે. તો પરિવાર પણ પોતાના તમામ જવાનો સાથે ગરબા માણી શકે એવા હેતુથી આજનું આયોજન કરવામાં આવેલું હતું.
ખાસ કરીને રાજકીય લોકો અને અધિકારીઓ પણ, બીજા અન્ય ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ.
તમામને અમે આમંત્રિત કરેલા હતા, એટલે જિલ્લાના તમામ સિનિયર અધિકારીઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, અન્ય સૌ સહયોગી સંસ્થાઓના સૌ આગેવાનો, આ બધાએ આજના કાર્યક્રમમાં હાજરી આપી છે. એ બદલ અમે સૌનો આભાર માનીએ છીએ.
આ કાર્યક્રમમાં પોરબંદરના ગરબી મંડળો તેમજ સામાજિક સંસ્થાઓ પણ સહભાગી બની હતી. ત્યારે ઉચ્ચ સરકારી અધિકારીઓ તેમજ રાજકીય અગ્રણીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.